ગુજરાતમાં બહુ ચર્ચિત બનેલી ભરૂચ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ આજે તેમની બે પત્નીઓ સાથે ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમની સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પોતાનું નામાંકન પત્ર ભર્યા બાદ શું કહી રહ્યા છે ચૈતર વસાવા, આવો જાણીશું.
આજ રોજ અમે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જ્યારે મને તક મળી છે ત્યારે અમે અમારા ટેકેદારો સાથે, અમારા દરખાસ્ત કરનાર સાથે આજે ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. આ સાથે જ અમે યામોગી માતાના દર્શન કર્યા છે. ગઈકાલે રામજી ભગવાનના પણ દર્શન કર્યા. અહીંયા આ મોટી સંખ્યામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહીને અમને સૌએ આશીર્વાદ પણ આપ્યા છે, સૌએ સમર્થન પણ આપ્યું છે અને અમારા માટે દુઆ પણ બધા કરે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભાની સીટમાં ખૂબ સારું લોકોનું જન સમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ રાત દિવસ મહેનત કરે છે ત્યારે આ વખતે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું એવો પૂરો અમને ભરોસો. આજ રોજ અમે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જ્યારે મને તક મળી છે ત્યારે અમે અમારા ટેકેદારો સાથે, અમારા દરખાસ્ત કરનાર સાથે આજે ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. આ સાથે જ અમે યામોગી માતાના દર્શન કર્યા છે. ગઈકાલે રામજી ભગવાનના પણ દર્શન કર્યા. અહીંયા આ મોટી સંખ્યામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહીને અમને સૌએ આશીર્વાદ પણ આપ્યા છે, સૌએ સમર્થન પણ આપ્યું છે અને અમારા માટે દુઆ પણ બધા કરે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભાની સીટમાં ખૂબ સારું લોકોનું જન સમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ રાત દિવસ મહેનત કરે છે ત્યારે આ વખતે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું.
ત્યારે વસાવા વર્સિસ વસાવા છે, ત્યારે શું હોઈ શકે છે તેમનો ચૂંટણી એજન્ડા, આવો જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. ગુજરાત રાજ્યમાં છવ્વીસ બેઠક પર કોંગ્રેસ આપના ગઠબંધનમાં ભાવનગર બાદ ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે. આમ તો ઇન્ડિયા ગઠબંધને પહેલેથી જ આર પાર ચૂંટણીના જંગમાં ચૈતર વસાવા પર દાવ રમવાનો નિર્ણય કરી લીધો હતો. ઇન્ડિયા ગઠબંધનની સત્તાવાર જાહેરાત વચ્ચે ભરૂચ બેઠક પર ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર રહેશે, તો સામે છ ટર્મથી સતત જંગી લીડથી જીતેલા મનસુખ વસાવાને ભાજપે નો રિસ્ક થિયરી અપનાવી રિપીટ કર્યા છે. ત્યારે ગત રોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ બોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર કોઈ શાસક પર સામે વિપક્ષનો ઝંઝાવાતી પ્રચાર સાથે હોસ્ટેલ ગ્રાઉન્ડથી ડીજે સાથે જન આશીર્વાદ યાત્રા કાઢી અને ત્યારબાદ પોતાનું નામાંકન પત્ર ચૈતર વસાવાએ આજે ભર્યું છે. જો કે ભરૂચ સીટ અગાઉ પણ ચર્ચામાં રહી છે, ત્યારે આ બેઠક પર વસાવા વર્સેસ વસાવાનો જંગ હવે બરાબર જામ્યો છે. ત્યારે આવનાર સમયમાં બંને પક્ષના ઉમેદવારોની ચૂંટણી એજન્ડા શું રહેશે અને આ મત વિસ્તારના વોટ્સ પોતાની તરફ કઈ રીતે ખેંચી શકે છે તેના પર સૌ કોઈની મીટ મંડાયેલી જોવા મળી રહી છે. નમસ્કાર.